મેષ રાશિથી કરીએ. મેષના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે નોકરીની અંદર પ્રમોશનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર શેર બજારથી દૂર રહેવું બહુ જ જરૂરી રહેશે. શેર બજાર તમને ક્યાંક ને ક્યાંક નુકસાન કરાવી શકશે, એટલે આજે શેર બજારનો કોઈ વિચાર ન કરતા આજે ફેમિલી સાથે તમે ટાઈમને એન્જોય કરજો. આજના દિવસની અંદર ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે અને કૌટુંબિક પ્રશ્નોની અંદર આજે તમને સારું સમાધાન મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. દાંપત્ય જીવનની અંદર અણબનાવો તમારા દૂર થતા જણાશે. આજના દિવસની અંદર મકાન વાહન ખરીદવાના સુંદર મજાના અવસરો છે અને સ્વાસ્થ્ય બાબતની અંદર આજે તમારે કાળજી રાખવી બહુ જરૂરી છે. વિદ્યા માટે બહાર જવાનું તમે આયોજન કરી શકો અને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિત્રો, આજ સબ્જેક્ટ ઉપર કરીએ, પરંતુ વાત મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. નોકરિયાત વર્ગને જવાબદારીની અંદર વધારાનું પ્રમાણ જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર માનસિક તણાવમાંથી મુક્ત થવા માટેના પ્રયાસ કરશો અને અવશ્ય એ પ્રયાસ તમારા ફલીભૂત થતા જણાશે. યાત્રા પ્રવાસથી તમને લાભ થઈ શકે એવા સંપૂર્ણ યોગો છે અને દાંપત્ય જીવનની અંદર અથવા વિવાહ બાબતના કોઈ પ્રશ્ન હશે તો અવશ્ય સોલ્વ કરી શકશો અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણપતિના મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. અને હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ભાગીદારીવાળા વ્યવસાયની અંદર તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. પ્રેમ પ્રસંગોની અંદર તમને સાનુકૂળતા રહેશે. વાહન આજે ધીમેથી ચલાવવું તમારા માટે લાભદાયી છે. કામ શાંતિથી કરજો. આજે ધાર્મિક લોકો માટે વિદેશ યોગ થઈ શકે એમ છે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધારે છે તો અવશ્ય ભગવત કૃપાથી તમને વિદેશના યોગો બની રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજે ભગવાન શિવના મંદિરે જવાનું, શંકર ભગવાનના મંદિરે જઈ જલનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક, સબ્જેક્ટ પર વાત કરીએ, પરંતુ એ પહેલા વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પ્રશંસનીય કાર્ય તમારાથી થવાની સંપૂર્ણ શક્યતાઓ આજે બની રહી છે. કૌટુંબિક સંબંધોની અંદર આજે તમને સુધારો જોવા મળી શકશે અને વ્યવસાયની અંદર સુંદર મજાની પ્રગતિના યોગો જણાઈ રહ્યા છે. વિશ્વાસઘાત અને છેતરામણીથી તમારે બચવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ માં ગાયત્રીની ઉપાસના કરી ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરવો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હવે વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સંતાનને લગતી ચિંતાઓનું તમને સમાધાન મળતું જણાશે. અજાણ્યા લોકો સાથે રોકાણમાં ધ્યાન રાખીને રોકાણ કરજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. ખેડૂતો માટે સમય સારો જણાઈ રહ્યો છે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને બદલી બઢતીના અથવા સ્થળાંતરના સુંદર મજાના યોગો પણ જણાઈ રહ્યા છે અને પોઝિટિવ લાભ જોઈએ છે, સારો ફાયદો જોઈએ છીએ. તો કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસમાં ભગવાન શિવના મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ લાભ મળતો જણાય. કન્યા રાશિની કરીએ, તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર થોડી ઘણી સંકળામણનો અનુભવ થતો જણાશે. આજના દિવસમાં ઉઘરાણી ઉપર પૂરતું ધ્યાન આપજો. જો ઉઘરાણી નહીં કરો તો પૈસાને લગતી, નાણાંને લગતી સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. સંતાનને લગતી પ્રશ્નોનું, ચિંતાનું સમાધાન તમને મળતું જણાશે અને સરકારી તંત્રની અંદર વિરોધીઓથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો? ભગવાન શંકરના મંદિરે જવાનું, શેરડીના રસનો અભિષેક કરવાનો, મહેશાનના પરોદેવો મહિમનોના પરાસ્તુતિ અઘોરાના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પર પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કૌટુંબિક પ્રેમ ભાવનામાં વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકશે. આજના દિવસની અંદર નવી ઓળખાણ તમને સારો લાભ કરાવી શકે એમ છે. આજે નોકરિયાત વર્ગને પ્રમોશનની શક્યતાઓ પણ જણાઈ રહી છે અને ઓચિંતાની મુશ્કેલી આવવાના સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ભગવાન શિવના મંદિરે જવાનું, પંચામૃત દ્વારા અભિષેક કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે વાત કરીએ અને પછી જાણીએ. દર્શક મિત્રો, બીજા એક કોલર મિત્ર સાથે કરવી છે, પરંતુ એ પહેલમ વેલા વાત કરી લઈએ આપણે ધનુ રાશિની, એટલે કે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે તમારા મનની અંદર આજે ઉચ્ચાટ અને ઉદ્વેગ રહ્યા કરશે. માનસિક અશાંતિનો અનુભવ આજે થતો જણાય. દાંપત્ય જીવનની અંદર આજે સાધારણ તણાવ અને ચિંતાનું વાતાવરણ સર્જાઈ શકે. નોકરિયાત વર્ગ માટે સમય અનુકૂળ છે, અવશ્ય સમયની કદર કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જઈ રાવણકૃત શિવ તાંડવ સ્તોત્રનો આજે પાઠ કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને ચ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે રોકાયેલા કામ અવશ્ય પરિપૂર્ણ કરવા માટેના પ્રયત્ન કરશો તો પરિપૂર્ણ થશે. આર્થિક સંકળામણ આજના દિવસમાં ઓછી થતી જણાય ને વિરોધીઓના કાવા દાવા નિષ્ફળ થતા જણાશે. આજે રાજકીય ક્ષેત્રની અંદર સાચવીને ચાલવું તમારે બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? કુંભ રાશિવાળા જાતકોએ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ શ્લોકનો આજે 21 વખત પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, કુંભ રાશિની ચર્ચા કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સકારાત્મક વિચારધારા તમને સારો લાભ કરાવશે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર તમને સારો લાભ મળી શકશે. મનની મૂંઝવણ છે એની અંદર સામાન્ય વધારો થઈ શકે એમ છે અને નાણાકીય રોકાણ કરવાની અંદર તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જઈ પંચામૃતનો અભિષેક કરવાનો અને શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આર્થિક સંકળામણથી દૂર રહેવું અવશ્ય જરૂરી છે. પ્રવાસ અને નવી મુલાકાત તમને સારો લાભ કરાવશે. દાંપત્ય જીવનની અંદર થોડા મતભેદ ઉભા થાય એવા સંપૂર્ણ યોગો છે અને પ્રેમ પ્રસંગોની અંદર આજે તમને પ્રતિકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર ભગવાન શિવના મંદિરે જવાનું, ભગવાન શંકરના મંદિરે જઈ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ આ મંત્રો દ્વારા ભગવાન શિવ ઉપર અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે.